Everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો હું પણ મજામાં જ છું. એન્ડ નયા ધોયા વગરની મોર્નિંગ છે, તો 2 દિવસ છોડીને મને નાવા કીધું, ટાંકા એકદમ સારા થાય ત્યાં સુધી. તો જમવાનું પણ અમે જમી લીધું છે એન્ડ સવારના 11 વાગી ગયા છે. મેં કીધું થોડી વાર બહાર ફરી રહું એટલે થોડું આમ ફ્રેશનેસ આવી જાય. તો આજે તો હું લગભગ એકલી જ છું એવું લાગે ના. આજે મારા હસબન્ડની રજા છે, પણ ઘરે જાય જ કે નહીં જતા, એટલે કે મારા સાસરીમાં જાય જ કે નહીં જતા નહીં પૂછ્યું. મમ્મીને મળવા કદાચ જશે, પણ અત્યારે બપોર સુધી તો અહીંયા જ છે, કેમ કે આજે મારી બેન જવાની છે રક્ષાબંધનની શોપિંગ કરવા, તો હું નથી જવાની. કેપેસિટી એટલી નહીં કે ઘડે ઘડે જાઉં, એટલા માટે મેં કીધું છે તેમાં ચલવી લઈશ. થાકી જવાય છે ઘડે ઘડે, અને ઝાડુ ના પાડે છે. ઇન્ફેક્શન એક મહિના સુધી મને ઘરમાં જ રહેવા કીધું છે એક રૂમમાં, અને કેટલી વાર ફરી આવી છું. તો અહીંયા છે ને મસ્ત મજાના ગુલાબ ફૂટ્યા છે, જો નવી નવી ડાળખીઓ. અને આ છે સૂરજમુખી, કંઈ અલગ પ્રકારના છે, આવડા નાના નાના થાય છે. છે સૂરજમુખી પણ નાના નાના થાય છે. મોબાઈલ પકડું ને તો ગરદન દુખે છે ને. ને આસ્તાની મારી ધમાલ ચાલે છે, ગાડી પર ચડવાનું ને ઉતરવાનું. તો આજે મજા છે, કારણ કે મોન્ટુની રજા છે. મોન્ટુ, હા મોન્ટુ, ગુડ મોર્નિંગ. મોન્ટુ છે એટલે ટાઈમ નીકળી જાય મારો, ખબર, બાકી ટાઈમ ના નીકળે. અને આ છોકરું બહુ ધમાલ કરે, આખો દિવસ મોન્ટુ મામાને થકવી નાખે, ઉતારે એને ચડે એવું જ કર્યા કરે.
બીરે મેં ઉતારું.
હું પાછી મોન્ટુ મામા મૂકીને નહીં જશે કોઈ, કંટાળી જશે મામા, એટલે ભાગશે કોઈ તો મૂકીને.
પડશે નહીં. લે અહીંયાથી ચડાવું.
ના આજે જતો ના, મેં એકલી જ છું. બોલું ને તો વધારે દુખે યાર, ખબર નહીં કેમ. હા, તો ચાલો હું જતી રહું ઘરમાં.
પડશે નહીં.
બપોર થઈ ગઈ છે અને ઘરે અમે એકલા જ છે. મોન્ટુ છે, મેં છું અને આસ્થા છે. તો બેન લોકો પણ શોપિંગ કરવા ગયા છે રક્ષાબંધનની એન્ડ ઝાડ પણ ઘરે ગયા છે. તો એકલા એકલા શું કરીએ ખબર નહીં. 2 દિવસ ત્યાં ઊંઘ જ નહીં આવતી. બાકી ઓપરેશન પછી છે ને એટલી ઊંઘી એટલી ઊંઘી ને રાત દિવસ ઊંઘ્યા જ કરતી. ના ભાઈ બેટા, અંદરથી મોન્ટુ જો ને, જો ને કામ ને બેટા એને. તો 2 દિવસ થયા ઊંઘ જ નહીં આવતી મને. અને જેમ જેમ છે ને અંદર પણ ઘણા બધા ટાંકા છે, એટલે જેમ જેમ સુકાય ને તેમ તેમ આમ જકડે છે મને, તો અકળામણ થાય મને. જેટલું હું વિચારું ને એટલી વધારે અકળામણ થાય. આમ આખું શરીર આમ ચકડી લીધું હોય ને પકડીને બાંધી દીધું હોય એવું લાગે છે. તો વધારે વિચારવા જાઉં ને તો પછી ગાંડું થઈ જવાય. તો ગાઈસ, બપોરની સાંજ થઈ ગઈ પણ હજુ કોઈ આવતા નહીં. મને એવું હતું કે ઝાડુ છે ને નાહી ધોઈને કપડાં લઈને આવશે એવું લાગ્યું હતું, પણ ઝાડુ તો રહી ગયા. મેં ફોન કર્યો તો મીતુ ગઈકાલની પિંકીબેનના ઘરે હતી, એને પણ લઈને ગામ ગયા અને આજે ગામ રહી જવાના. તો મને કંઈ અલગ જ લાગે છે, કેમ કે ઘરે કોઈ જ નહીં, મેન મોન્ટુ જ છે, મમ્મી પપ્પા પણ નહીં, કોઈ જ નહીં, એટલે અલગ જ ફીલ થાય છે, એકલું એકલું લાગે. તો ઝાડુ છે ને મને કહીને નહીં ગયા કે હું રહી જઈશ એવું, કીધા વગર ગયા. મારી આસ્થાનું ઢીંગલું છે જો, એની માસી લાવી હતી. ક્યાં ગઈ આસ્થા?
આસ્થા કઈ ગઈ?
આસ્થા ક્યાં ગઈ?
એ આસ્થા કઈ ગઈ? આસ્થા કઈ ગઈ?
કે બાજુ છે મારી આસ્થા?
એ આસ્થા કઈ ગઈ?
તો ઊંઘ નહીં આવતી ને તો પછી ગમતું જ નહીં. દિવસમાં એકવાર ઊંઘી જાઉં તો સારું લાગે. કે બાજુ હાલો મારો છોકરો અને થોડી વાર બહાર રહી મેં એમાં તો આમ જો, આમ જો મમ્મા બાજુ જો, મચ્છર કરડી ગયો ને ગાલમાં જ મચ્છર કરડી ગયો. ચાલો પાવડર લગાડી આપો. તો એકલી જ છે એટલે એને બહાર રમવા દીધી એના મામા જોડે. થોડી વારમાં આવશે મમ્મી હવે ખેતરથી, ત્યાં સુધી ગમે ના મને. મસ્ત મજાની કોયલ બોલી ઘણા દિવસ પછી. મંટુભાઈ, कैसी दिख रही है तेरी बहना? ये तो गिर गया ना बेबी. મોન્ટુ છે તો મારે સારું છે કે મોન્ટુ મોન્ટુ પછી આવતા વર્ષથી મોન્ટુ છે ને કેટલામાં આઈસલા? નવમામાં. નવમામાં આવશે ને તો રાજપીપળા ભણવા જશે. પછી તો પછી ના આવે, પછી મોન્ટુ ના આવે, પછી તો ચાલતા જવાનું. કેટલા વાગે નીકળવાનું? લા 9 વાગ્યાના નીકળશે, સાંજે 6, 6:30 આવી પહોંચે, એટલે પછી ના આવે. હા ને, એટલે આટલું વરસ છે અહીંયા. એટલે કંઈ ચડે જોતો ખરો છે. ક્યાં ચડે?
આ કોક જ જો આ.
આખી ગંદી થઈ છે. એને માસી આવે તો નવડાવી દેજો ને. મચ્છર ગાલ્યા બધા ફૂલી ગયા.
બચ્ચો થાય જો.
સારું, રમવા દે, રમવા દે, એને પડવા દે, એને પડવા દે, છોડી દે મોન્ટુ, મચ્છર કરડી જાય એને.
ચાલ આરસીન દેખાડો.
ક્યાં ચડે છે? શું લેવા ચડે?
શું જોયું? શું જોયું? હું
શું જોવે? પાંદડા આ ઉપરવાળા તોડી આપ. એને શું કરવા રાખ્યું લા એક જ ડાળકી? તો ગાઈસ, નીચે બધા આવી ગયા છે, પણ મને નહીં જવા થતું એટલે પછી અહીંયા જ ઊંઘી રહી. આખો દિવસ ઘરમાં રહીને એકલું તો ગમતું જ નહીં. તો આખો દિવસ એકલી રહીને એટલે હવે નીચે જ નહીં જવા થતું. બેન ને ભાઈને બધા આવ્યા છે નીચે, બોલાવે છે, પણ મેં કીધું થોડી વાર રહીને આવું. તો તકી ઉપર મંગાવ્યું ને થોડી વાર ઊંઘી રહું અહીંયા. અંધારું પડે ને ત્યાં સુધી ઊંઘી રહું મેં. મોન્ટુ જોજે કે બેટા, તો આસ્તા રમે ને તો પડી ના જાય એનું બીક લાગે.
અરે મોટો આયા તારે.
ચા મકાઈ આવી.
અહીંયા બી ખુરશી છે લા વાડી આપ. આ રહી અહીંયા. આ વાડી આપ.
અને તો ગઈસ, રાતે અમે ચા પીવી. રાતના કેટલા? 7:30.
કેરા દર્શન નહીં આલા ખાસા.
મેં ભાડ્યા.
અસ્તુ.
જાણે શું લઈ લઈને નાખવા જાય. શું નાખી આવી? શું ફેંક?
આ કોણે પેટી કરી દૂધ બાપર? આ બાજુ આવી માસી આપે.
માસી.